નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કાળિયાબીડ વિસ્તારમાં કાર અકસ્માતની ઘટનામાં પોલીસે આરોપીને સાથે રાખી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી. આ ઘટનામાં પોલીસે car chalak વિરુદ્ધ વધુ એક કલમનો ઉમેરો કર્યો છે. કાળિયાબીડમાં આવેલ શક્તિ માતાજીના મંદિર પાસે પૂરપાટ ઝડપે કાર ચલાવી વાહનો અને લોકોને અડફેટે લેવાની ઘટનામાં બે વ્યક્તિના મૃત્યુ થયા હતા. આ બનાવમાં નીલમબાગ પોલીસે car chalak હર્ષરાજ અનિરુદ્ધસિંહ ગોહિલની dharapakad કરી હતી. આજે આરોપીને સાથે રાખી પોલીસે બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી. આ કેસમાં નીલમબાગ પોલીસે car chalak વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 105નો ઉમેરો કર્યો હોવાનું જાણવા મળેલ છે.